અગિયારમી તારીખે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક નવા મેટ્રો રૂટનું ગાંધીનગરમાં ઉદ્ઘાટન કર્યું હતું. હવે ત્યારબાદ દિલ્હી અને બેંગ્લોર અને બીજા શહેરોમાં જે પ્રમાણે મેટ્રો ચાલે છે એ પ્રમાણે અમદાવાદ મેટ્રોને પણ હવે કલર આપી દેવામાં આવ્યા છે જુદા જુદા રૂટના. તો ચાર કલરમાં Ahmedabad Metro હવે ઓળખાશે. પહેલી છે બ્લુ લાઇન, જે વસ્ત્રાલથી થલતેજ સુધીનો માર્ગ છે, એને બ્લુ લાઇન કહેવામાં આવશે. ત્યારબાદ કહેવામાં આવ્યું છે રેડ લાઇન, જે એપીએમસીથી અત્યારે મોટેરા સ્ટેડિયમ સુધી જાય છે, એને રેડ લાઇન નામ આપવામાં આવ્યું છે. મોટેરાથી મહાત્મા મંદિર જે નવો રૂટ અગિયારમી તારીખે શરૂ કર્યો એને યલો લાઇન નામ આપવામાં આવ્યું છે અને પર્પલ લાઇન જે છે એ જીએનએલયુથી ગિફ્ટ સિટી સુધીની નો માર્ગ છે, એને આપવામાં આવ્યું છે. એટલે હવેથી તમે મેટ્રોમાં જ્યારે પણ જાઓ ત્યારે આ ચાર રંગ યાદ રાખજો, તો તમને ટિકિટ લેવામાં અને ક્યાંથી ક્યાં જવું છે એ સમજવામાં સરળતા રહેશે. આ માહિતી તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવજો.